તમે નવી મગફળી નું જાતનું સંશોધન કરતા હો તો આ આ કેટલા દિવસ તમારે પ્રક્રિયા કરવી પડે 8 થી દસ વર્ષનો સમય લાગે છે અચ્છા તો એટલો બધો સમય શા માટે ગમે તે જગ્યાએ તમે વાવો ઉત્પાદન સારું આપવું જોઈએ કોઈ પણ એક જગ્યાએ આપતો એવું ગમે તે લોકેશન ઉપર ખેડૂતો આવે ગમે તે ગામ નો આવે તો ઉત્પાદન સારું મળવું જોઈએ એક જગ્યા એવી નક્કી કરેલી છે તેની અંદર આપણે છોડવા આવે છે અને એમાં આપણે આપણી રીતે ઉપરથી પાછા રોગ જંતુ જે કહીએ છીએ ને ફૂગ ફૂગ ને આપણે એડ કરતા હોય છે જો કોઈ છોડવો જીવી જાય છે કોઈ બચી જાય છે તો એમાં રોગપ્રતિકારક શક્તિ છે મિત્રો ગુજરાતમાં મગફળીનો પાક છે એ ખરીફ એટલે કે ચોમાસુ સિઝનમાં ખૂબ મોટો પાક રોગ હવે રોકડિયો પાક છે તમે જુઓ કે ગુજરાતમાં ખરીફ સિઝનના બે મુખ્ય પાકો છે કપાસ અને મગફળી પરંતુ બે હજાર પચીસની ની ખરીફ સિઝનમાં મગફળી અને કપાસનો વાવેતર વિસ્તાર છે એ જુલાઈ મહિનાના તરફ સુધી લગભગ સાડા ઓગણીસ લાખ હેક્ટર જેવો અને મગફળીનો વાવેતર વિસ્તાર છે એ પાછલા કેટલાક વર્ષોથી વધી રહ્યો છે અને એનું એક કારણ છે મગફળીમાં આવેલી નવી નવી જાતો આ એવી જાતો છે કે જેમાં ઉત્પાદન વધારે મળે છે અને એમાં રોગપ્રતિકારક શક્તિ વધારે હોય છે એટલે ખેડૂતોને જે પાક લેવાનો જે ખર્ચ છે ખેતી ખર્ચ છે એ ઘટે છે પરંતુ તમને ખબર છે કે મગફળીની આ નવી જાતો કઈ રીતે શોધાતી હશે આ પ્રશ્નોનો જવાબ મેળવવા માટે હું અને મારા સહયોગી બિપિન ટંકારી આવ્યા છીએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ શહેરમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું જે મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર છે ત્યાં મગફળીની નવી જાતોનું સંશોધન કરવાનું કામ ચાલે છે નવું બિયારણ કોઈ આપણે જાત શોધવી હોય તો એમાં કયા કયા સ્ટેજ હોય હવે આપણે જોયે તો મગફળી એક સ્વપરાગ ધરાવતો એક પાક છે તેનો તમે ફૂલ જો તેમાં નર અને માદા એક જ ફૂલ ની અંદર તમને જોવા મળે છે તો હવે આપણે કોઈ પણ નવી વેરાયટી નું સંશોધન કરવું છે તો તેનો પહેલો તબક્કો એ છે આપણે કયા ટાઈપની વેરાયટી જોતી છે ઘણી વખત ખેડૂત ના એવું હોય કે ભાઈ આ વધુ ઉત્પાદન સાથે અમારે રોગ પ્રતિકારક શક્તિ વેરાયટી જોતી છે તો આપણે શું કરીએ છીએ કોઈ એક પ્લાન્ટ છે કોઈક વેરાયટી છે એવી સારી પસંદ કરીએ કે જેમાં ઉત્પાદન શક્તિ ખૂબ સારી છે પરંતુ તેમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે ઓકે બીજી કોઈ એવી વેરાયટી છે કે જેમાં ઉત્પાદન ઓછું છે પણ એમાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી છે કોઈપણ જીવાત કે કોઈપણ રોગ સામે સારી રીતે ટકી શકે છે તો આપણે એક વેરાયટીને નર તરીકે અને એક વેરાયટીને માદા તરીકે સિલેક્ટ કરીએ છીએ અચ્છા અને જે નર તરીકે સિલેક્ટ કરેલ જે વેરાયટી હોય છે તેમાંથી આપણે પરાગ શું કેવાય આપણે પરાગ રજ લઈ લઈએ અને આપણે માદા જે વેરાયટી છે એની અંદર આપણે પરાગનયન આપણે જાતે પરાગનયન કરીને આપણે ટ્રાન્સફર કરતા હોઈએ છીએ સંશોધન દરમિયાન આપણે આ પરાગનયન કઈ રીતે કરી શકીએ સંશોધન દરમિયાન પરાગ નિયંત્રણ કરવા માટે આપણે જોઈએ કે આપણે જાતે એક જે મગફળીની જે કડી છે કડીમાંથી નર ને દૂર કરવાનો હોય છે અને માદા અને જે આપણે નર તરીકે જે વેરાયટી આપણે પસંદ કરેલી છે તેમાંથી પરાગ રસ લઈને આપણે જાત તેમાંથી ટ્રાન્સફર કરવાની હોય છે અને પછીની પ્રક્રિયા ઓટોમેટિક જે આપણે પોતે જે ફ્લાવર કરે છે કે ભાઈ ફલીનીકરણની પ્રક્રિયા છે એ જાતે થાય છે મગફળીમાં તમે જે સંશોધન કરતા હો તો તમને નર કયો છોડ છે માદા કયો છોડ છે એ તમને કઈ રીતે ખબર પડે

તો આ તમે ફૂલ છે એમાં કહેવો છો કે જે સ્ત્રી કેસર અને બરાબર છે તો એ એ એ કઈ રીતે હોય તમે મગફળી કડી કડી અવસ્થામાં જયારે ફૂલ હોય એટલે કે જયારે બીજા દિવસે સવારે જયારે ફૂલ ખીલવાનું છે એ ટાઈપ આપણે કડી પસંદ કરીએ છીએ હવે તેને આપણે કડીના આ સેપલ્સ કહેવાય છે કે જે લીલા કલર ની તમને જોવા મળે છે એને પેલા દૂર કરીએ આપણે

અને જે ફરતીકો જે પીળા કલરના જે છે તે પૂકેશર આપણે જેમ કે એન્થર કહીએ છીએ અને એમાંથી જ આપણે પોલન ગ્રીન એટલે પરાગ રજી પરાગણ ની કરતી હોય છે ઓકે એટલે આપણે જે વેરાયટીને આપણે માદા તરીકે સિલેક્ટ કરીએ છીએ તેમાં આપણે જે પૂકેસર છે એને દૂર કરી દઈએ છીએ ઓકે એટલે જે ફ્લાવર છે જે ફૂલ છે એની કેસર ધરાવતું ફ્લાવર રહેશે રાઈટ એટલે પછી આપણે શું કરીશું બીજો જે માદ નર તરીકે છોડ પસંદ કર્યો છે એનું પૂકેસર છે

દોઢ મહિના જેવું કરીએ છીએ દરેક ફૂલ માં એ કરવું પડે એટલે હા દરેક ફૂલ ની અંદર કરવું પડે છે મગફળીના છોડ જાય જેટલી તમને કડી જોવા મળે છે બધી કડી ની અંદર આ રીતે આપણે કૃત્રિમ રીતે પરાજય ની પ્રક્રિયા કરવી પડે છે તો એ દિવસમાં તમે કેટલી વાર કરો દરરોજ સાંજે એટલે કે સાંજના સમય દરમિયાન અમે રીતે જે દૂર કરવાની પ્રક્રિયા એટલે કે જેને ઇમોસ્ક્યુલેશન કહેવામાં આવે છે બીજા દિવસે સવાર એટલે કે સવારે સાત થી આઠ ની વચ્ચે પરાગ નય એટલે કે જે નર જે છોડવું છે એમાંથી પરાગ લઈને આ ફૂલ ની અંદર આપણે ચડાવવાની હોય છે એટલે ફલીનીકરણ ની પ્રક્રિયા થશે અત્યારે આપડા કડીને ઢાકી છે તે નુકસાન કરે આની અંદર આપણે પરાગ ની પ્રક્રિયા કરાવશું તો તમે આ ની પ્રક્રિયા કરો પછી આ મગફળીમાં સુયા ઉતરે પછી ડોડવા બંધાશે પછી તમે એનું હાર્વેસ્ટિંગ કરો બીજ લઈ આવશો તો શું નવી જાત તમને સંશોધન થઈ થઈ ગયું ગયું પૂરું તે નો પેલો સ્ટેજ થયો છે પેલો તબક્કો જે પૂરો થાય છે આપણે જે પરાગ પ્રક્રિયા કરીને જે પેલો દાણો મેળો એ પેલો તબક્કો છે પછી તો આઠ થી દસ વર્ષ નો સમય લાગે છે અચ્છા તો એટલો બધો સમય શા માટે જે આપડા છોડવા જોયા એમાંથી પંદર કે વીસ દાણા આપણે મળશે નવા ઓકે તેને આપણે ખેતરમાં વાવશું એને આપણે એ વન જનરેશન એટલે કે પેલી જનરેશન કહીએ છીએ પ્રથમ જનરેશન કહીએ છીએ એમાં જેટલા કઈ છોડવા હશે તેને આપણે પાછું જેટલા દોડવા થશે બધા આપડે લઈ લેશું એને બીજા વર્ષે વાવશું એ એફ જનરેશન કહીએ છીએ એફ ટુ જનરેશન માં શું થશે કોઈ પણ જે છોડવો છે જેટલા ધાર કે પચાસ કે સો છોડો આપણે મળ્યા છે એ બધા છોડવા અલગ અલગ ટાઈપના જોવા મળશે તમને અમુક છોડવામાં નરના લક્ષણો જોવા મળશે અમુકમાં માદાના લક્ષણો જોવા મળશે અમુક છોડવામાં બંનેના પચાસ પચાસ ટકા હોય અમુકમાં કોકના પચાસ છે કોકના વધારે છે એ થોડા થોડા અલગ અલગ પ્રકારનું તમને કેરેક્ટર અથવા એના લક્ષણો તમને જોવા મળે છે એટલે તમે આપણે નરના લક્ષણો એવા પસંદ કર્યા કે એ રોગો સામે પ્રતિકારક શક્તિ વધારે આપે છે માદાનો ગુણધર્મ જે આપણે મમ્મી અને પપ્પા મમ્મી પસંદ કર્યા છે તો મમ્મી એટલે જે મધર પ્લાન્ટ છે જે ફિમેલ છે એને જાજુ ઉત્પાદન આપવાનું કેરેક્ટરિસ્ટિક છે તો તમે કહેશો ત્રીજી ચોથી પેઢી આપણને ખબર પડે કે કયા ગુણધર્મો આવ્યા છે કે પછી આને વધારે સમય લાગે અને આપણે ધર કે F2 જનરેશન ગયા પછી ત્રીજા તબક્કામાં આપણે F3 જનરેશન માં જઈએ જેવી રીતે આપણે F4 F5 જનરેશન સુધી આપણે છોડવાને લઈ જઈએ છીએ અચ્છા ત્યારબાદ એમાંથી જે કઈ સારા છોડવા છે કે ભઈ છોડવા આપણે એક એકને ઓબ્ઝર્વ કરીએ એક એક છોડવાને આપણે નિરીક્ષણ કરીએ કે ભઈ કયા છોડવામાં સૌથી વધારે ડોડવા બંધાયેલા છે ક્યાં છોડવામાં સૌથી ઓછો રોગ જીવાત છે તો એ ટાઈપના જે કઈ છોડવા છે એને બીજે વર્ષે આપણે એક બ્લોક ની અંદર વાવીએ એને એક લાઈન બે લાઈન એવી રીતે વાવીએ છીએ એવી રીતે આપણે એફ વન થી એફ સેવન એટલે કે સાત વર્ષ સુધી એને આપણે સિલેક્શન પ્રોસેજર ની અંદર લઈ જઈ છે તો ડોક્ટર રાજારી તમે મને એ સમજાવો કે તમારે પાંચે પાંચ પાંચ બીજ આવ્યા એફ વન જનરેશનમાં પછી તમે એમને વાવ્યા તો એમાં સામાન્ય સંજોગોમાં શું થતું હોય કે પાંચ છોડમાંથી બધામાં નરના ગુણધર્મો અને માદાના ગુણધર્મો સરખા દેખાય કે એ અલગ અલગ હોઈ શકે જે પેલો વર્ષ છે પહેલા વર્ષમાં બધા તમને જે છોડવા મળશે એક સરખા જોવા મળશે જયારે બીજું વર્ષ જ્યારે ચાલુ થશે તમે આયા પાછા બીજા વર્ષ માટે તમે વાવો છો ત્યારે તેમાં જે કઈ છોડવા છે બધામાં અલગ અલગ જેને સેગ્રીગેશનની પ્રક્રિયા કહેવામાં આવે છે તેમાં અલગ અલગ જે જીન આપણે કે જનીન દ્રવ્ય એનું કોમ્બિનેશન થતું હોય છે અને અલગ અલગ કેરેક્ટર એમાં ડેવલપ થયેલા છે બધાના કેરેક્ટર અલગ અલગ હશે તો આ છોડમાં માં રોગ પ્રતિકારક શક્તિ આવી કે નહીં એ તમે કઈ રીતે નક્કી કરો પ્રતિકારક શક્તિ માટે આપણે એક સિક પ્લોટ ડેવલપ કરેલા છે સિક પ્લોટ એટલે કે ભાઈ આપણે ક્રિયાન ઉત્પન્ન કરવાનો આપણે એક જગ્યા વિ નક્કી કરેલી છે તેની અંદર આપણે છોડો આવે છે અને એમાં આપણે આપણી રીતે ઉપરથી પાછા રોગના જંતુ જે કહીએ છે ને ફૂગ ફૂગને આપણે એડ કરતા હોય છે ઓકે અવે એક કન્ડિશનની અંદર આર્ટિફિશિયલ જે આપણે કન્ડિશન ઊભી કરેલી છે બરોબર એની અંદર જો કોઈ છોડવો જીવી જાય છે કોઈ બચી જાય છે તો એમાં રોગપ્રતિકારક શક્તિ છે એટલે રોગની કૃત્રિમ સ્થિતિ આપણે ઊભી કરી કૃત્રિમ સ્થિતિ આપણે ઊભી કરીએ છે અને એ સ્થિતિમાં જો કોઈ પણ છોડવો છે એ ટકાવી દે શકે છે તો એ સારો છોડવો હોય શકે અચ્છા તો તમે કહ્યું કે આપણે સાત એક વર્ષ આ કામ ચાલે તો મતલબ સાત વર્ષ પછી શું થાય સાત વર્ષ પછી જ્યારે આપણે સિલેક્શન ફાઇનલ કરીએ છીએ કે ભાઈ ફાઇનલ આપણે પાંચ કે છ કે દસ પંદર વેરાયટી આપણે એન્ટ્રી કોઈ સિલેક્ટ કરે તેને આપણે અખતરામાં લઈ જઈએ ઓકે પેલો અખતરો આપણે આવે છે પીટી એટલે પ્રિલિમરી એવોલ્યુશન ટ્રાયલ કે જે આપણે જુનાગઢ એક લોકેશન ઉપર આપણે એક ચાર અલગ અલગ રેપ્લિકેશન અંદર આપણે અખતરો લઈએ તેના આપણે સાથે કોઈ સારી જે વેરાયટી છે અત્યારે જે ખુબ સારું ઉત્પાદન આપતી હોય અને ખેડૂતો પ્રચલિત વેરાયટી હોય તેની સાથે વાવવામાં આવે છે તેની સાથે પ્રાથમિક મૂલ્યાંકન કરવામાં તેની સાથે આપણે કમ્પેરિઝન કરવામાં આવે કે આ આપણે જે સારી વેરાયટી છે એની સાથે આ વેરાયટી ઉત્પાદન કેટલું છે જો કોઈ એના કરતા દસ થી પંદર સારું ઉત્પાદન આપે તો એને આપણે આગલા સ્ટેજમાં લઈ જઈ છે આપણે એસએસવીટી ટ્રાયલ કહીએ કે સ્મોલ સ્કેલ વેરાયટી ટ્રાયલ એટલે કે આપણે સૌરાષ્ટ્રના ત્રણ થી ચાર લોકેશન ઉપરને આપણે વાવેતર કરાવી છે સેમ અખત્રો જૂનાગઢમાં હોય સેમ અખત્રો જામનગરમાં હોય સેમ અખત્રો આપણે અમરેલીમાં એટલે 3 થી 4 લોકોસો ઉપર વાવેતર કરીએ છીએ એ શા માટે અલગ અલગ જગ્યાએ વાવેતર કરવાનું આપણે જે પ્રયોગો કરવાનું શું કારણ એ આપને ખ્યાલ છે કે ભાઈ બધા એરિયાની જે વાતાવરણ છે બધાનું જમીન છે બધી અલગ અલગ છે એટલે કે જામનગર છે તો દરિયા કાંઠો થોડો લાગુ પડે છે બરોબર અમરેલી છે તો મધ્યમ કાળી અથવા આપણે જમીન અલગ છે જુનાગઢ ની જમીન અલગ છે અને ખેડૂત તો આપણે એક જગ્યા નું વાવેતર કરવા નથી ઓલ ગુજરાત ના બધા ખેડૂતો ગમે ત્યાં વાવવાના છે આપડી વેરાયટી એવી હોવી જોઈએ કે ભાઈ ગમે તે જગ્યાએ તમે વાવો ઉત્પાદન સારું આપવું જોઈએ કોઈ પણ એક જગ્યાએ એ આપતું એવું નહીં ખેડૂતો આવે ગમે તે ગામ નો ખેડૂતો આવે તો એટલે આપણે પેલા જે બીજા વર્ષે આપડે ત્રણ થી ચાર લોકેશન ઉપર વાવેતર કરી એમાં જે કોઈ સારી વેરાયટી આવે તેને આપણે રાજકીય વેરાયટી ટ્રાયલ એલ એસપી એમાં ગુજરાતના બાર થી તેર લોકેશન છે મોટા પાય ઓલ ગુજરાત બધા લોકેશન એમાં આવી જાય છે એમાં બાર લોકેશન છે ચાર બધા એક ક્લાઇમેટિક ઝોન એક એક લોકેશન એક બે બે લોકેશન હોય છે એ બધાના ડેટા આપણે કમ્પાઇલ કરીએ છીએ એની સાથે સાથે આપણે જે સારી વેરાયટી છે સારી એન્ટ્રી છે ને આપણે ઓલ ઇન્ડિયા લેવલે પણ આપણે ટેસ્ટિંગ માટે મોકલતા હોય છે એ બધા ડેટા કમ્પાઇલ કરીએ અને બધા ડેટાને બધા ડેટા એક વર્ષના નહીં પણ પહેલું વર્ષ કે પીટી એસએસવીટી એલએસવીટી અને બધા લોકેશનના ડેટા એને કમ્પાઇલ કરી અને જો કોઈ વેરાયટી છે આપણે ચેક વેરાયટી એટલે કે સારી વેરાયટી કરતા 15 10 15 ટકા ઉત્પાદન સારું આપતું હોય તો જ એને આપણે વેરાયટી તરીકે નવી રિલીઝ કરીએ છીએ અચ્છા તો તમે કહો છો કે 7 વર્ષ તો આ ચાલ્યું તો કોઈ નવી જાતને વિકસાવતા આમ સામાન્ય રીતે કેટલા સમય લાગતો હોય 10 12 વર્ષ આપણે ગણી શકીએ અચ્છા પણ 10 12 વર્ષ પછી તમે શ્યોર હોઉં કે તમને કોઈ નવી જાત વિકસાવવામાં સફળતા મળી જાય એ આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે દર વર્ષે અમે ચાલીસ ક્રોસ કરીએ છીએ એટલે નવા નવા ચાલીસ નવું સંકરણ થી નવા બિયારણ તૈયાર કરીએ છીએ એને આગળ આ એફ સેવન એફ વન થી એફ સેવન જનરેશનમાં લઈ જઈ છે તો એવું જરૂરી નથી કે દર વર્ષે તમને સારી વેરાયટી મળે એકાદ બે વર્ષે તમને ખૂબ સારી વેરાયટી મળી જાય કે જે ખેડૂતોમાં પ્રચલિત પણ થાય છે ધારકે આપણે જી જેસી બત્રીસ વેરાયટી છે બરોબર પછી અત્યારે આપણે ખેડૂતો બીટી બત્રીસ બીટી બત્રીસ તરીકે ઓળખે છે અને ખૂબ પ્રચલિત વેરાયટી થઈ ગઈ છે અને ખુબ સારું ઉત્પાદન આપે છે રોગ જેવા સામે પ્રતિકાર શક્તિ પણ ખુબ સારી છે અને ખેડૂતો મોટા પાયામાં અત્યારે વાવે છે તો આ સંશોધન કેન્દ્રમાં તમે કોઈ નવી એક વેરાયટી પાછળ

આવે છે ત્યારબાદ અલગ અલગ તબક્કામાં આપણે જોયું તો ભાઈ ખેતર ઉપર આજે મટીરિયલ છે ને આપણે ટેસ્ટિંગ કરીએ છીએ ત્યારબાદ એગ્રોનોમિકલ ટ્રાયલ છે પેથોલોજીકલ ટ્રાયલ છે એન્ટોમોલોજીકલ ટ્રાયલ આપણે રોગ જીવાતના રોગના અલગતા ટ્રાયલ છે અખતરા જીવાત ને લગતા ખતરા છે અને ખેતી પદ્ધતિ ને લગતા ખતરા છે એ બધા ખતરા એટલે બધાના વૈજ્ઞાનિકો ઓપરેશન પાસે અલગ અલગ છે કે જે એક વૈજ્ઞાનિક છે રોગ જીવાત રોગ માટે વર્ક કરે છે બીજા એક વૈજ્ઞાનિકો છે આપણે જીવાત માટે કામ કરે છે બીજા